જૂનાગઢ - સોમનાથ હાઇવે પર કણઝા ગામ પાસે આવેલ ગાદોઈ ટોલનાકા પર માથાકૂટનો મામલો સામે આવ્યો. આ મામલાને લઈને કોડીનારના પીઆઈ ભોજાણી સહિત અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. ટોલનાકા મેનેજર રાજેશ છૈયા દ્વારા વંથલી પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરાઈ છે અને રાયોટિંગ અને ત્રણસો સાતની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ફરિયાદના આધારે હાલ સમગ્ર પ્રકરણમાં સામેલ પીઆઈ સહિતના ઇસમોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન થયા છે. ગઈકાલે સાંજના સમયે પોલીસ અધિકારી અને ટોલકર્મી વચ્ચે માથાકૂટ થયેલ હતી અને તેમાં પોલીસ અધિકારીને આઈડી કાર્ડ બતાવવાનું કહેતા થઈ હતી આ માથાકૂટ અને ત્યારબાદ પોલીસ અધિકારી અને તેમની સાથેના અજાણ્યા લોકો દ્વારા ટોલકર્મી અને ટોલનાકા મેનેજર પર કરવામાં આવ્યો હતો હુમલો અને તેમાં બંને ઇજાગ્રસ્તોને સારવાર માટે જૂનાગઢની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હાલમાં આ મામલે વંથલી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
એક આજે લગભગ ચાર સાડા ચારની આસપાસ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર પોલીસ સ્ટેશનના પીઆઈ ભોજાણી, આર એ ભોજાણી પોતાનો સ્કોર્પિયો લઈને ગાદોઈ ટોલનાકા વંથલી પાસે નીકળે છે ને ત્યાં એમને કોઈ સાથે માથાકૂટ થાય છે, ત્યાં ટોલનાકાના કર્મચારી સાથે. એ બાબતની રજૂઆત આવ્યા પછી પાછળથી જે રીતે ફરિયાદી રાજેશભાઈ અર્જણભાઈ છૈયા જે ત્યાંના મેનેજર છે, એમણે ને આજે હાલ જે દાખલ થયા છે એમને ફ્રેક્ચર પણ થયેલું છે અને એમની પાસેનો મોબાઈલ પણ લઈ ગયા છે. એમણે આ પીઆઈની સાથે બીજી અન્ય ત્રણ ગાડીઓમાં કુલ વીસથી બાવીસ લોકો એ દ્વારા હુમલો કરેલો છે અને આમાં આરોપી પોલીસ સ્ટેશનના પીઆઈ હોય. આ બાબતની ખૂબ જ ગંભીરતા લઈ અને તાત્કાલિક વંથલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી, વંથલી અને કેશોદ ડિવિઝનના ઇન્ચાર્જ ડીવાયએસપી શ્રી સ્થળ ઉપર તપાસ કરે છે અને આ બાબતની ઘટનાની ગંભીરતા લઈને અહીંયા જુનાગઢ ખાતે ઝાંઝરડા રોડ ઉપર હોસ્પિટલમાં આ બંને ભોગ બનનાર દાખલ થયેલા છે. એમની ત્યાંથી ફરિયાદ લેતા એમણે જણાવ્યા મુજબ એમના ઉપર લગભગ વીસેક જેટલા લોકોએ હુમલો કર્યો છે. આ પીઆઈ આજુબાજુના લોકોને બોલાવીને હાલ એમના વિરુદ્ધ રાયોટિંગ, એમની સાથે સાથે ત્રણસો સાત એટેમ્પ ટુ મર્ડર અને એમનો મોબાઈલ જે લઈ ગયા છે એ બાબતે એમની લૂંટની પણ ફરિયાદ અહીંયા લેવામાં આવેલી છે.
કારણ શું હતું ટોલ નાકાની કંઈક મેટર.
સમગ્ર કારણ એવું છે કે હાલ જે રીતે આ ફરિયાદી રાજેશભાઈ બતાવે છે કે એમને જે ઓળખ કાર્ડ આપ્યાથી જે બોલાચાલી થઈ એના કારણે ત્યાં એમણે એટેક કર્યો. ત્યાર પછી સાથે બધા સંયુક્ત રીતે એને સમાધાન કરવાની પણ ટ્રાય કરી અને પાછળથી એમણે માણસોને આ બોલાવી અને એમને હુમલો કરવો કર્યો છે. આ પ્રકારની હકીકત ફરિયાદીએ લખાવી છે અને એ મુજબ અહીંયા વંથલી પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ રાયોટિંગ ત્રણસો સાતની કલમ સાથે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને નિયમાનુસાર પોલીસ આરોપી છે એટલે એમને પકડવા માટેની પણ ટીમો, બાકીની જે ગાડીઓ છે હાલ જૂનાગઢ જિલ્લાની એલસીબી, એસઓજી અને સ્થાનિક જે પોલીસ સ્ટેશનના અન્ય ટીમો પાડી અને સ્કોર્પિયોની સાથે સાથે અન્ય જે ગાડીઓ કઈ હતી, એ કઈ બાજુ ગયેલી છે, ક્યાંથી આવેલા હતા, એ આરોપીઓને પકડવા માટેની હાલ તજવીજ હાથ ધરેલી છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.